નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં આજથી 2 દિવસીય my feelings photo painting પ્રદર્શનની શરૂઆત. વડોદરા શહેર સંસ્કારી અને કલાનગરી તરીકે સમગ્ર દેશમાં જાણીતું બન્યું છે, ત્યારે અહીં અદ્ભુત કલાનો સંગ્રહ અને કલાકારોની કલા હંમેશા જોવા મળતી હોય છે. વડોદરાના હેમા ચૌહાણ દ્વારા કીર્તિ મંદિર ખાતે આવેલ આકૃતિ આર્ટ ગેલેરી ખાતે 2 દિવસ માટે કૃષ્ણ ભગવાનના થીમ પર ફોટો પેઇન્ટિંગ્સનું પ્રદર્શનનું આયોજન કરાયું હતું. હેમા ચૌહાણે જણાવ્યું હતું કે આજે મધર્સ ડે છે ને જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે એનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું હતું, એટલે કૃષ્ણ ભગવાનની થીમ ઉપર my feeling એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. આ પ્રદર્શન આજથી શરૂ કરવામાં આવ્યું ને તે આગામી 2 દિવસ સુધી પ્રદર્શન ચાલશે. આ પેઇન્ટિંગ તૈયાર કરવા માટે હેમા ચૌહાણને ખૂબ જ મહેનત લાગી છે. આમ તો તેઓ છેલ્લા 20 વર્ષથી પેઇન્ટિંગ કરતા આવ્યા છે ને અહીં 30 ફોટાનું પ્રદર્શની તૈયાર કરતા તેમણે દિવસમાં 8થી 9 કલાકની મહેનત અને એક વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેઓએ અપીલ કરી છે કે અહીં નગરજનો આવે અને અદ્ભુત પેઇન્ટિંગ્સને નિહાળે તે ખૂબ જરૂરી છે. આ પ્રદર્શન નિહાળવા ભૂપેન્દ્ર લાખાવાલા પરિવાર સાથે પધાર્યા હતા.
મારી લાગણી, મારી દીકરી ક્રિષ્ના, એનું નામ પણ ક્રિષ્ના છે. આજે એની વર્ષગાંઠ છે અને આજે મધર્સ ડે છે, એટલે મારું આ ક્રિએશન છે મેં એને ડેડિકેટ કર્યું છે આજે એઝ અ મધર. અને મારી લાગણી, મારો ઠાકોરજી જીવનમાં મારો એમ જ મારો ઠાકોરજી છે, મારો કૃષ્ણ. એટલે મને જે જે સ્વરૂપે જ્યારે જ્યારે મને મારામાં ચરિતાર્થ થયો એ મેં કેનવાસ પર કંડાર્યો અને મેં આજે પ્રદર્શિત કર્યો અહીંયા.
જે રીતે મધર્સ ડેની વાત કરવા આવે છે, કૃષ્ણ ભગવાનના પણ બે માતાજી હતા. તમને કયા માતાજી એમ લાગે છે કે આવા જ માતાજી આ યુગમાં હોય?
મા યશોદા જ હોવી જોઈએ. દેવકી તો બિચારી લાચાર હતી, એ મા એણે જન્મ જરૂર આપ્યો કૃષ્ણને, પણ એ મજબૂર હતી. પણ ખરું પોષણ, ખરું જ્ઞાન, ખરી શક્તિ કૃષ્ણને આપી તો મા યશોદાએ આપી છે. એનું સેક્રિફાઈસ, એની પોષણ, એની પોઝેસિવનેસ કૃષ્ણ માટે જે હતી એ મા યશોદા સિવાય કોઈ પાસે હોઈ ના શકે. અને આજે મધર્સ ડે છે, હું એવું દરેક મા માટે એવું ઈચ્છું કે મા યશોદા દરેક મા બને.
આ કયા પ્રકારની પેઇન્ટિંગ છે અને કેટલા દિવસ આ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે?
2 દિવસ માટેનું એક્ઝિબિશન છે અને પેઇન્ટિંગ્સ બધા એક્રેલિક કલર સાથે છે, વોટર કલર સાથે છે, ઓઇલ પેઇન્ટ સાથે કરેલા છે. અને કૃષ્ણના બાળપણથી લઈ અને કૃષ્ણની યુવાની સુધીનું મને જે જે મારા મનમાં કંડારાયો છે એ મેં ચરિતાર્થ કર્યો છે.